હેલો મિત્ર, તમે મજામાં જ હશો, કારણ કે અમારે ગરીબ કલ્યાણ મેળામાંથી ગિફ્ટ આવી છે, તો આપણે ગિફ્ટને જોઈશું. હેલો મિત્ર, આ તો આપણને નીકળ્યો કાંટો મસ્ત મજાનો, તો આપણે તેને જોઈશું સરખી રીતે. અહીં લખ્યું છે ગુજરાત સરકારની ગરીબ કલ્યાણ મેળો વર્ષ 2021-22. તો આપણે તેને શરૂ કરીશું. અહીં આવશું આપણે. હેલો મિત્ર, આપણે શરૂ કરીશું કાંટો. જો મિત્ર, આપણે કાંટો શરૂ થઈ રહ્યો છે. આપણે આમાં વજન પણ જોખી શકીશું. જુઓ મિત્ર, 6-7 કિલોનું વજન થાય છે અત્યારે. હવે આપણે કાંટો મૂકી દઈશું. આનો નેટ વજન એ છે કે 20 કિલોથી માથે નહીં જોખવાનો. 20 કિલોનો નેટ છે તેનો વજન. હવે આપણે કાંટાને એક સાઈડ મૂકી દઈશું અને હવે આપણે જોઈશું બીજી ગિફ્ટ. મિત્ર, આ તો બહુ મોટી ગિફ્ટ લાગે છે આપણને. આ તો આપણને મોટી ગિફ્ટ લાગે છે. શું છે આપણે જોઈશું. આમાં હજી એક ગિફ્ટ છે હો. ઓહો, બહુ મોટી ગિફ્ટ નીકળી હો. ઓહો મિત્રો, મસ્તની ગિફ્ટ ને લાગી રહી છે આપણને. મિત્રો, આપણે ચેક કરતા પણ લાઈટ વહી ગઈ છે અત્યારે. આપણે લાઈટ આવે ત્યાં સુધી તેની રાહ જોઈશું. આવી ગઈ છે હવે. હવે આપણે શરૂ કરીશું પિન નાખીને. જો મિત્રો, આને હવે આપણે પેકિંગ કરીશું. પેલું વેલું છે એટલે આપણને આમાં કાંઈ ખબર નથી પડતી, એટલે આપણે બીજી વાર આપણે ટ્રાય મારીશું. હવે આપણે કરીશું પેકિંગ.
હવે આપણે તેને એક સાઈડ મૂકી દઈશું અને હવે આપણે જોવું બીજી ગિફ્ટ. આ છે આપણે બધું પેકિંગ કરવાની વસ્તુ. જે આપણે પેકિંગ કરવી હોય તે આપણે લઈ શકીએ છીએ આપણે. આ શીતલ કંપનીમાંથી આવેલી છે આ પણ. હવે આપણે જોવું બીજી ગિફ્ટ. હેલો મિત્ર, હવે આપણી છે આ મોટી ગિફ્ટ. આપણે હવે આમાં જોઈશું આ શું છે. મિત્ર, આ તો બહુ મોટી ગિફ્ટ નીકળી આપણે. આ છે તો બહુ મોટી ગિફ્ટ. આ છે આપણે પાપડ બનાવવાનું મશીન છે. હવે આપણે અહીંયા તોડીશું આ પેકિંગ. હેલો મિત્રો, આ છે પાપડ બનાવવાનું મશીન. સૌથી પહેલાં આમાં સૂચના લખેલી છે. સૌથી પહેલાં આપણે બાઉલમાં લોટ નાખવો ક્ષમતા પ્રમાણે, પછી પાણી નાખો. બાઉલને લોક કરવું, પછી જ મશીનને ચાલુ કરવું. મશીન ચાલુ કરીને 10 મિનિટ મશીન ચાલુ રાખવું, ત્યાર પછી જ લોટ બંધાઈ જાય પછી મશીનને બંધ કરવું. તો મિત્ર, આ બધું આપણને ધ્યાનમાં રાખવાની સૂચનાઓ છે, તો આપણે આનું અવલોકન ખાસ કરીશું. હવે મિત્ર, આમાં છે આપણે આને પણ ચેકિંગ કરીશું. હેલો મિત્ર, અહીં આવી આવશું. જો મિત્ર, આ શરૂ પણ થઈ રહ્યું છે આપણે. જો મિત્ર, આવી જ રીતે આપણે લોટ બાંધીશું, પછી આમાં લોટ નાખી દઈશું, પછી પાણી આપણે પણ નાખી દઈશું. એવી જ રીતે આ લોટ બંધાય છે. જો પણ આમાં બાઉલે પણ નીકળી શકે છે. જો આ બે બાજુ ઓલું આપેલું છે આપણે. જો મિત્ર, આવી જ રીતે આપણે બાઉલ પણ કાઢીશું. બાઉલ આમ તો પણ નહીં નીકળી શકે, કારણ કે ફિટ કરેલ છે.
ના, નીકળી જાય. નહીં નીકળે. આ નીકળે.
જો મિત્ર, નીકળી ગયું છે, પણ આપણે જો આવી જ રીતનું બાઉલ છે આ લોટ બાંધવાનું. આપણે મશીનને આવી જ રીતે હોય છે. હેલો મિત્ર, હવે આપણે પાછું ફિટ કરી દઈશું આને. જો મિત્ર, આ આપણે ટાઈટ કરી દઈશું, આ બે એના ઓલા છે. જો મિત્ર, હવે આપણે પછીના લોગમાં આપણે જોશું કે આ લોટ કેવી રીતે બંધાય. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બરાબર.